ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં જ આવી જશો. તો હે ને સવારના દસ વાગી ગયા છે અને દસ વાગ્યામાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને હે ને આપણે જો આપણા ટાંકાની પારી હે ને આંબલી અહીંયા આવી ગયા છે. અને હે ને ભૂરીએ મસ્ત મજાના હે ને કાતરા પાડવાનું ચાલુ કરી દીધું છે. તો જો કાતરા એ ઘણા પાડી લીધા છે અને હજુ પાડે હોતી ને તો તમને પાછળ દેખાડું. જો આ બાજુ હે ને કાતરા પાડે છે. જો અહીંયા જો આટલા જ કાતરા પાડી લીધા, જો આટલા કાતરા પાડી લીધા છે અને એ પાડે છે. જો
આપણે શું છોકરા આને સડે કાતરા ખાવા છે તો આપણે વિકળ લઈને મોટી ઈકડ બનાવીને આવડી મોટી આપણે ઈકડ બનાવી છે.
મિત્રો કેવડી મોટી, આમ જો આમ છે, જો આવડી જબરી ઈકડ બનાવી છે.
ઈકડ બનાવીને આપણે છોકરા હાટું કાતરા પાડવાનું ચાલુ કરી દીધું છે.
જો આ બાજુ છે ને કાતરા પાડવાનું, જો કાતરા આ આંબલીમાં કાતરા છે અને હે જો આ બાજુ પાડે છે.
જો આ આંબલીમાં કાંઈ નથી ને એવા ઓલી આંબલીમાં પાકા ને પાકા હે, લટા ને લટા એવા કાતરા હે ને બધા આવા સરસ જ મજાના હે. તમે જોઈએ કહો કેવા કાતરા હે,
તો મિત્રો જો હે ને લાલ મીણવાળા કાતરા જો છે ને,
લાલ જ મીણ હે અને મીઠા એવા હે આંબલીમાં કાતરા અસલ જ. ન ખાવા હોય ને તોય ખાવ ખાવ થાય. આ આવો છે ને તોય લાલ મીણ છે, જુઓ છે ને બધા જ લાલ મીણ વાળા હે.
તો ફાઇનલી મિત્રો હે ને આપણા ઘરે હે ને મોંઘેરા મહેમાન આવી ગયા છે. તો આપણે હે ને તમને બતાવી કે કોણ આપણા ઘરે આવ્યું છે. તો જો આ બાજુ હે ને, આ બાજુ જો આપણા ઘરે હે ને મહેમાન આવી ગયા છે. આ હે ને મારી બેન છે અને જો એના ખોરામાં હે ને આપણી ઢીંગુ બેઠી છે. અને આ બાજુ જો મારી મમ્મી અને મારી ભાભીની બેઠા છે. જો અહીંયા હે ને જો બપોરાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ડુંગળી મોરવાનું. અને જો આ બાજુ છે ને તમને બતાવું, મારા બનેવી સાહેબ જો આ બાજુ બેઠા છે. જો અહીંયા મારો મોટો ભાઈ અને આ જો મારા બનેવી સાહેબ માવો બનાવે છે. અને જો આ બાજુ છે ને મારા પપ્પા બેઠા જો.
તો ફાઇનલી મિત્ર હે ને આપણે મહેમાન વયા ગયા હતા ને આપણે પાણી ખોલી નાખ્યું છે. એટલે આપણે પાણી ખોલી નાખ્યું છે ને હવે જવાનું આપણે પાણી. આપણે તો શું ઘણા દીથી ને આપણે પાણીનો વારો આવ્યો જ નહોતો. આજે પાછા ફરી વખત પણ આપણે પાણી લઈને વ્યાયા આવીને પાણી અહીં ધોરિયામાં પોગી ગયું છે. હજુ તો ખોલીને અહીંયા જ પોગી હોવ એટલે પાણી પોગ્યું છે.
દેખાતું તો હશે, ઓવાર ઘણો ભરાય છે, એટલે ઓવાર હોતાને આપણે કાઢવાનો છે આમાંથી ને. અને આપણે એક હારે ત્રણ કામ કરતું જવાનું છે, માલનું કરવાનું ને પડાનું કરવાનું છે. પાણી વાળતા જશે ને બાજરાની ફૂટ ને ખડને બળ લેતા જશે ને આપણે કરવાની ગહાડી. હારે હારે આપણે ગહાડી કરતા જાવી, એટલે શું કે સવારમાં આપણે ભેંસોની ઉપાધિ ન રહે, તો સવારમાં આપણે છે ને ગહાડી કરવા ન આવવું પડે. એટલા હાથે આપણે અત્યારે ગહાડી કરતા જાવી અને પાણી વાળતા જઈશું. ઠઠ છેલ્લી આઢડીમાં આપણે ઘરેથી ટાંકો ઘરે છે, તો અહીંયાથી આપણે આ શેઢે પાણી પોગાડવાના હતું ને, તો આપણે એ શેઢે પાણી પોગાડી દીધું. ઘણી વાર લાગી પાણીને પોગતા, હરવે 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 હાલું આવે ને આપણે શું છે ને અમારે એમાં આઢડા ઝાઝા છે ને, એટલે નાકા ઝાઝા ફેરવતું ફેરવતું આવવાનું થાય છે. અને હું ને મારી મીરા બે મા દીકરી અમે આવી ગઈ હતી, તો એ રહે ને એ બેઠી બેઠી ઓવાર કાઢે છે. એ તો તમને દેખાતું જ હશે, જો દેખાય છે ને કેવી બેઠી બેઠી ઓવાર કાઢે છે ને કે મમ્મી હું પણ તારી હારે છે ને પાણી વારવા આવીશ કે. તો મેં હાલ તું મારી હારે પાણી વારવા. તો માંડ મેં ઓવાર કાઢવાનું, હું માંડું કીધું હાલ નાકા હમા કરવા કીધું, તો કે કાંઈ વાંધો નહીં મમ્મી. તો એમ કરીને બે મા દીકરીએ પાણી પોગાડી દીધું. હવે પાણી વારા રાખવી અને ફૂટ લેતા જાય, એટલે આપણું કામ બે થતું જાય, ખડે લેવાતું જાય માલ હાટું અને પાણી પણ વરતું જાય.
તો મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા આવા ને આવા વીડિયો તમને જોવા મળશે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી, હવે મળીએ કાલના વ્લોગમાં.